વસ્ત્રાલ વિસ્તારમાં આવેલ મ્યુનિસિપલ કોર્પોરેશનના પ્લોટમાં એકસો તેર જેટલા યુગલોના સમૂહલગ્ન માટેની જાહેરાત કરી સંચાલકે દરેક યુગલ પાસેથી બાવીસ હજાર ઉઘરાવ્યા હતા. જે બાદ લગ્નના દિવસે વરરાજાના કન્યાના પરિવારજનો અહીં પહોંચ્યા હતા, ત્યારે આયોજક દ્વારા લગ્નની કોઈ જ પ્રકારની તૈયારી કરવામાં આવી ન હતી, જેથી બસોથી વધુ લોકો અમરાઈવાડી પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા હતા અને હોબાળો મચાવ્યો હતો. સમગ્ર મામલે અમરાઈવાડી પોલીસે સંચાલક પ્રકાશ પરમાર વિરુદ્ધ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. રાજકોટના ટીઆરપી ગેમિંગ ઝોનમાં બનેલી ગોઝારી ઘટના બાદ અત્યાર સુધી કુલ છ સરકારી કર્મચારીઓને નોકરી પરથી સસ્પેન્ડ કરી દેવાયા છે, જેમાં રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનના town planner, assistant engineer, R and B વિભાગના નાયબ કાર્યપાલક, મદદનીશ ઇજનેર તેમજ જિલ્લા પોલીસ વડા દ્વારા રાજકોટ શહેરના બે પીઆઈ we are Patel અને એનઆઈ રાઠોડને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, જ્યારે રાહુલ રાઠોડ નામના ભાગીદારની ધરપકડ કરવામાં આવી છે. જોકે આજે પરિવારજનોને મૃતદેહો સોંપાતા સ્મશાન ગૃહોમાં ગમગીનીના દ્રશ્યો સર્જાયા હતા. રાજકોટમાં બનેલ અગ્નિકાંડની ઘટના બાદ અમદાવાદનું શિક્ષણ તંત્ર પણ હરકતમાં આવી ગયું છે, જેમાં શાળાઓ પાસે ફાયર સિસ્ટમ તેમજ ફાયર એનઓસી છે કે નહીં તેની માહિતી એકત્ર કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. આ માટે અમદાવાદ જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા તમામ શાળાઓને પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે, જેમાં શૈક્ષણિક સત્ર શરૂ થાય તે પહેલાં જે શાળાઓ પાસે ફાયર એનઓસી નથી તેવી શાળાઓને તાત્કાલિક અસરથી ફાયર એનઓસી મેળવી લેવાની પણ તાકીદે સૂચના આપવામાં આવી છે.